મિત્રો, તમારા નામે કે તમારા પિતાના કે કોઈ દાદાના નામે કેટલી જમીન છે જે તમને ખ્યાલ નથી, તમારા જોડે કદાચ સર્વે નંબર નથી, ખાતા નંબર નથી, તો એ ખાતા નંબર ને સર્વે નંબર કેવી રીતે ગોતવાનો તમને હું આ વિડીયોમાં આગળ બતાવીશ, જેથી તમે વિડીયોમાં બન્યા રહેજો. આગળ નામ ઉપરથી જ, ખાલી તમારા નામ કે તમારા પિતાના નામ કે દાદાના નામ ઉપરથી આપણે તમારા જ ગામમાં કેટલી જમીન છે જેની માહિતી તમને એક જ મિનિટમાં મળી રહેશે. ખાલી નામ ઉપરથી તમને સર્ચ કરીને હું બતાવીશ. આગળ જે વિડીયોમાં તમે આગળ જોજો, બરાબર? વિડીયોમાં આગળ તમે જોજો એટલે તમને ખ્યાલ આવી જશે કે કેવી રીતે ગોતવાનો સર્વે નંબર, ખાતા નંબર. જે એની રોર કરીને વેબસાઇટ છે એના ઉપરથી સર્ચ કરીને હું તમને બતાવું છું.
ચલો, એની રોર સર્ચ કરી લઈશું. એની રોર સર્ચ કરી લઈ ત્યારે ફર્સ્ટ લિંક ઉપર ક્લિક કરી લેવાનું છે આપણે. અને અહીંયા બહુ બધા ઓપ્શન દેખાઈ રહ્યા છે, View land record urban, view land record rural, બધા જ આપણને અહીંયા પહેલાંમાં દેખાઈ રહ્યા છે. તો આપણે રૂરલ સર્ચ કરી લઈશું. રૂરલ એરિયામાં રહેતા હોય તો રૂરલ અને અર્બનમાં રહેતા હોય તો અર્બન. આપણે રૂરલ એરિયામાં સર્ચ કરવાનું છે. અહીંયા ફર્સ્ટમાં સિલેક્ટ કરી લઈશું, વિકલ્પ પસંદ કરીને ખાતેદારના નામ પરથી ખાતું જાણવા માટે, બરાબર? જિલ્લો સિલેક્ટ કરી લઈશું. આપણો જે પણ જિલ્લો આપણો લાગતો હોય એ જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. ચલો, આપણે અહીંયા મહેસાણા સિલેક્ટ કરી લઈએ છીએ. મહેસાણા સિલેક્ટ કરી તમારે જે લાગુ પડતો હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. આ તો તમને બતાવવા માટે છે, એક જાણકારી પર્પઝ માટે, બરાબર? એ સિલેક્ટ કરીને પછી આગળ તમારો તાલુકો, ગામ અને ખાતેદારનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. જે જે તમારો જિલ્લો લાગુ પડતો હોય પહેલાં બધા તમારે સિલેક્ટ કરી લેવાનું. હવે ઓનરના નામમાં તમારું નામ ધારો કે સંજયભાઈ છે, તો આપણે સંજયભાઈ લખી દેવાનું, બરાબર? સંજયભાઈ લખી દીધા પછી આપણે કેપ્ચા કોડ નાખવાનો રહેશે. સંજયભાઈ લખી દઈએ પહેલાં આપણે. ચલો, ખાતેદારનું નામ જે બી હોય, તમારું નામ જે લાગતું વળગતું હોય, તમારા પિતાનું કે તમારા દાદાનું, જેનું નામ તમારે લખવાનું હોય એ નામ લખી કાઢવાનું. સંજયભાઈ લખાઈ જાય પછી આપણે કેપ્ચા કોડ નાખીને સર્ચ કરી લેવાનું, એટલે એ જ ગામમાં જેટલા બી લોકો રહેતા હોય સંજયભાઈ, એ બધાના રેકોર્ડ આપણને દેખાઈ જાય. જો એક જ જણો સંજયભાઈ હોય ગામમાં તો એક જ જણાનો રેકોર્ડ આવશે. જેમ કે તમારા દાદાનું નામ નાખીને એમના નામે કેટલી જમીન છે એ બી તમે સર્ચ કરી શકો છો. પિતાના નામ ઉપર બી સર્ચ કરી શકો છો. ગેટ રેકોર્ડ ઉપર સર્ચ કરી લેવાનું છે. ગેટ રેકોર્ડ ઉપર સર્ચ કર્યા પછી આપણને આ રેકોર્ડ જોવા મળી જશે, જેમાં આપણે સર્વે નંબર, ખાતા નંબર અને સામે નામ હોય. હવે જે જે તમારું નામ મેચ થતું હોય એ તમારો સર્વે નંબર અને ખાતા નંબર બંને તમને અહીંયાથી મળી જશે. એ સર્વે નંબર આપણે લઈ લેવાનો છે અને એ સર્વે નંબર ઉપર તમારા જેટલા નામ બોલતા હશે એ બી તમને જોવા મળી જશે, બરાબર? આ રીતે આપણે કરી લેવાનું.